નમસ્કાર મિત્રો, AMC Mphw એટલે કે મિત્રો જે 344 ભરતી થઈ છે એનો મિત્રો ખાસ જ્યારે તમે 344 Mphw હાજર થતી વખતે મિત્રો કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે અથવા તો કયા કયા તમારે સેટ બનાવવા પડશે એની બધી જ માહિતી આજે આપણે મિત્રો આ વિડીયોમાં તમને જણાવવાના છીએ. કારણ કે મિત્રો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર નહીં હોય કે જો તમે AMC MPHWમાં હાજર થશો તો કેટલા કેટલા ડોક્યુમેન્ટ અંદાજે જરૂર પડે એ બધા જ મિત્રો ડોક્યુમેન્ટ તમારે કમ્પ્લીટ રાખવા. તો મિત્રો ચાલો આજે આપણે આ વિડીયો શરૂ કરીએ કે કયા કયા તમારા ડોક્યુમેન્ટ બધા જ હાજર અથવા હાજર થતી વખતે તમારી પાસે હોવા જોઈએ. તો મિત્રો ખાસ વિડીયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને કોઈ પણ જો કોઈ તમને ખબર ના પડી તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તમને બધી જ માહિતી ભરતીને લગતી અથવા તો કોઈ નવી ભરતી આવશે તો પણ તમને બધી જ માહિતી ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. AMC Mphw 344 ખાસ મિત્રો ખૂબ જ જો તમે હાજર થવાના છીએ તમારી પોસ્ટ ઉપર તો મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ. સૌપ્રથમ આપણે મિત્રો જોઈએ તો તમારે મિત્રો 10 અને 12, ખાસ 10 અને 12ની માર્કશીટના ખાસ મિત્રો બધાના આ જે હું ડોક્યુમેન્ટ કહું એ બધાને તમારે બે બે સેટ બનાવવાના કમ્પલસરી છે મિત્રો. ખાસ માર્કશીટ 10 અને 12ની માર્કશીટ. હવે જોઈએ કે મિત્રો 10 અને 12ની માર્કશીટ આપણે જોઈ લીધી, તો પછી હવે આવશે 12માનું તમારું લિવિંગ સર્ટિફિકેટ. ખાસ મિત્રો 12માનું લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી. એમાં મિત્રો જો નામમાં કોઈ ફેરફાર હોય તમારે એલસીમાં અથવા તો માર્કશીટમાં તો મિત્રો તમે સોગંદનામું કરાવી શકો છો. ખાસ મિત્રો સોગંદનામું કરાવી લેવું. હવે મિત્રો જોઈએ તો એસઆઈનો જે તમે કોર્સ કરેલો છે, એસઆઈનો કોર્સ, એનું મિત્રો સર્ટિફિકેટ અથવા તો એનું પણ સર્ટી સાથે લઈ જવું. અને મિત્રો હવે જોઈએ ચોથા ક્રમ ઉપર આપણે સીસી. ખાસ મિત્રો સીસી એટલે કે કોમ્પ્યુટરનું જ્ઞાન જે તમે ધરાવતા હોય એનું સર્ટિફિકેટ તમે અપલોડ કર્યું હશે તો મિત્રો સીસીનું સર્ટી પણ તમારે લઈ જવાનું થશે. એટલે કે આ તમારે એક સેટ બનાવીને રાખવાના છે, બે સેટ. ખાસ તમને આ ફરી વખત જણાવી દઉં. હવે મિત્રો બીજું જોઈએ તો આપણે નોન ક્રિમિનલ. ખાસ મિત્રો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો એસઈબીસી એટલે કે ઓબીસીમાં આવતા હોય એમને પાંચમા ક્રમનું નોન ક્રિમિનલ, ખાસ નોન ક્રિમિનલ. હવે જોઈએ છઠ્ઠા ક્રમનું કે મિત્રો છઠ્ઠા ક્રમે કયું આવશે તો કે જાતિનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર. સાતમા ક્રમે તો મિત્રો પાસપોર્ટ સાઇઝના ફોટા લઈ જવા. ખાસ મિત્રો પાસપોર્ટ સાઇઝના ફોટા કઢવી લેવા.
હવે જોઈએ કે જે તમે અનુભવના જે માર્ક્સ તમે અથવા તો અનુભવ તમે દાખલ કર્યો હશે, તો મિત્રો અનુભવનું પણ તમારે સર્ટિફિકેટ લઈ જવું. આઠમા ક્રમે અનુભવનું સર્ટિફિકેટ, ખાસ અનુભવનું સર્ટિફિકેટ લઈ જવું અનુભવ. પછી મિત્રો જોઈએ તો પોલીસનો દાખલો, ખાસ મિત્રો તમારું નજીકનું જે પોલીસ સ્ટેશન થતું હોય એમાં પોલીસનો દાખલો પણ જોઈએ. ખાસ મિત્રો પોલીસનો દાખલો જ્યારે તમે હાજર થશો ત્યારે. હવે જોઈએ કે મિત્રો ખાસ એકાદી મિત્રો ખાસ આપણે તમને અંદાજે ડોક્યુમેન્ટ કહીએ છીએ, જે AMC Mphw દ્વારા કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી કયા કયા ડોક્યુમેન્ટ તમારે લાવવાના છે, પરંતુ મિત્રો આપણે આ તમને અગાઉથી જાણ કરીએ છીએ કે આવા આવા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવા. મિત્રો એક જણાવીએ કે જે એમ આરએમસીમાં જ્યારે હું હાજર થયો ત્યારે મિત્રો અમારે આવા આવા ડોક્યુમેન્ટની જરૂર પડી હતી, એના અંદાજે હું તમને આ બધી માહિતી કહું છું ખાસ મિત્રો. તો હવે જોઈએ તો આપણે જે એક બેંક ખાતું એટલે કે એસબીઆઈ અથવા તો કોઈ પણ, તો મિત્રો સારામાં સારી સરકારી નોકરી માટે અત્યારે જો ઘણા ખરા એમ્પ્લોય હોય એ મિત્રો એસબીઆઈમાં ખાતું રાખે છે. એસબીઆઈ આ હું તમને ખાલી તમને કહું છું, એવું હું નથી તમને કહેતો કે તમે એસબીઆઈમાં જ ખાતું ખોલાવજો, પરંતુ મિત્રો ઘણા ખરા જે એમ્પ્લોય હોય આપણી સરકારી કર્મચારી એ એસબીઆઈમાં ખાતું ખોલાવતા હોય છે. તો મિત્રો એક એસબીઆઈમાં અથવા તો કોઈ પણ બેંકમાં તમે ખાતું ખોલાવી નાખજો અને ચેકબુક મિત્રો ખાસ ચેકબુક પણ એક રાખવી તમારી. આ જણાવી દીધું. જો એએમસી દ્વારા બોન્ડ હોય તો બોન્ડ, કારણ કે આરએમસીમાં બોન્ડ હતો. હવે જોઈએ મિત્રો હજી ઘણા જે ડોક્યુમેન્ટ બાકી છે. એક તમે વેરિફિકેશનનું તમને ફોર્મ આપવામાં આવશે, એ તમારે ભરવાનું થશે. બીજું મિત્રો આપણે જોઈએ બીજું ક્રમનું કે બાંહેધરી પત્રક તમને એક આપવામાં આવશે, એ બાંહેધરી પત્રક પણ તમારે ભરવાનું થશે. એ બધી મિત્રો તમને સૂચના આપવામાં આવશે ત્યાંથી તે. બીજું જોઈએ તો કે મિત્રો પોલીસ વેરિફિકેશનનો દાખલો આપણે કીધો, એ પણ તમારે નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાંથી કઢાવી લેવો. અને 100ના સ્ટેમ્પ પર બાંહેધરી પત્રક કે ફક્ત ગ્રાન્ટ આધારિત છે એવું મિત્રો તમને સૂચના આપવામાં આવે તો તમારે મિત્રો કઢાવવાનું થશે. અને એક ખાસ મિત્રો એક ખાસ આધાર કાર્ડ તમારે એની ઝેરોક્સ પણ કઢવી લેવી. આધાર કાર્ડના પાન કાર્ડ એ પણ એમની જ પણ ઝેરોક્સ એટલે કે સેટ બનાવી રાખો. આટલા મિત્રો તમારા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ રાખવા. અને જો AMC દ્વારા જો કોઈ નોટિફિકેશન બહાર પાડવામાં આવશે કે આટલા આટલા ડોક્યુમેન્ટ લાવવાના થશે તો પણ મિત્રો તમને આપણે આ ચેનલ ઉપર માહિતી મળી રહેશે અથવા તો ટેલિગ્રામ ચેનલમાં આપણે એ પોસ્ટ અપલોડ કરશું. તો મિત્રો ખાસ આ તમને AMC Mphw ને જે દાખલ હાજર કરવાના છે 344 વિદ્યાર્થી મિત્રોને, એમના માટે મિત્રો આ વીડિયો બનાવવામાં આવ્યો છે કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો પૂછતા હોય કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. તો મિત્રો, તમારું જો તમને એમ થતું હોય કે આપણું કન્ફર્મ જ છે, નામ આવવાનું જ છે, તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ તમારે કમ્પલસરી રાખવા. એક પોલીસનો દાખલો અને એકાદી જે આ સ્ટેમ્પ બાંહેધરી હોય એ તમે અત્યારે ન કરો તો ચાલે, પરંતુ બીજા બધા ડોક્યુમેન્ટ આ નહીં તમારે કમ્પ્લીટ જ રાખવા. 10મા 12માની માર્કશીટ, એલસી, ગ્રેજ્યુએટ, એસઆઈનું સર્ટિફિકેટ, ગ્રેજ્યુએટમાં જો તમે આપ્યું હોય તો ગ્રેજ્યુએટ ઉપર ફોર્મ ભર્યું હોય તો ગ્રેજ્યુએટ, ટ્રિપલ સી એટલે કે સીસી, નોન ક્રિમિનલ જાતિનો દાખલો, પાસપોર્ટ સાઇઝના ફોટા, અનુભવનું સર્ટી, એ બધું જ તમારે અત્યારે ડોક્યુમેન્ટ રાખવા. તો હવે કંઈ પ્રશ્ન હોય તમને મિત્રો, તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. આપણે અવશ્ય તમારી કોમેન્ટનો જવાબ આપવા પ્રયત્ન કરશું. તો મિત્રો, ખાસ આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો જય હિન્દ મિત્રો.